બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ખેડૂતો માટે માઠા સમાચાર. નર્મદા નિગમના નિર્ણયથી પાટણ બનાસકાંઠાના મોટાભાગના ખેડૂતો ઉનાળુ વાવેતર નહીં કરી શકે. આગામી એક એપ્રિલથી નર્મદાની કેબીસી કેનાલોમાં બે મહિના માટે પિયતનું પાણી કરાશે બંધ. હાલમાં બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ખેડૂતો માટે માઠા સમાચાર જાણવા મળી રહ્યા છે. નર્મદા નિગમ દ્વારા આગામી એક એપ્રિલથી નર્મદાની કેબીસી કેનાલમાં પિયતનું પાણી બે મહિના માટે બંધ કરવાનો નિર્ણય લેવાયો છે અને કેનાલ ઉપરથી મશીનો, પાઇપો તેમજ પંપો હટાવી લેવા ચેતવણી પણ અપાઈ છે. નિયમનું પાલન નહીં કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાનું પણ સ્પષ્ટ જણાવાયું છે. વધુમાં નર્મદા વિભાગ દ્વારા એમ પણ જણાવાયું છે કે જો કોઈ ખેડૂત નર્મદા કેનાલ આધારિત ઉનાળુ વાવેતર કરશે તો નર્મદા નિગમની કોઈ જ જવાબદારી નહીં રહે. ત્યારે નર્મદા વિભાગના આ નિર્ણયથી પાટણ બનાસકાંઠાના રાધનપુર, સાંતલપુર, સમી, સુઈગામ, વાવ થરાદ, ભાભર તેમજ કાંકરેજ વિસ્તારના મોટાભાગના ખેડૂતો માટે ઉનાળુ વાવેતર માટે મોટી ઉપાધિની નોબત આવી શકે છે અને નર્મદા કેનાલ આધારિત ખેતી કરતા ખેડૂતો પૈકી મોટાભાગના ખેડૂતો ઉનાળુ વાવેતરથી વંચિત રહી શકે છે.